નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝ પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લામાં થયેલા એક મહત્વના વિકાસલક્ષી કાર્યક્રમના સમાચાર. સ્માર્ટ સિટી મિશન હેઠળ દાહોદને મળી છે વિવિધ વિકાસ કાર્યોની ભેટ, જેનું ઉદ્ઘાટન આજે માનનીય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આ વિકાસ કાર્યો અને ઉદ્ઘાટન સમારોહની વિગતો. દાહોદ જિલ્લો, જે ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં એક મહત્વનું સ્થાન ધરાવે છે, તે હવે સ્માર્ટ સિટી મિશનના માધ્યમથી નવા વિકાસના શિખરો સર કરી રહ્યો છે. આજે સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ દાહોદમાં અનેક મહત્વના વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન માનનીય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર દ્વારા કરવામાં આવ્યું. આ પહેલા છવ્વીસ મે બે હજાર પચીસના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું અને આજે સ્થાનિક સ્તરે આ કાર્યોનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વિકાસ કાર્યોમાં સૌથી પ્રમુખ છે રૂપિયા સોળ પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચે નિર્મિત ટ્રાયબલ મ્યુઝિયમ. આ સંગ્રહાલય આદિવાસી લોકજીવનને જીવંત કરતી વિવિધ પ્રતિકૃતિઓ અને સાંસ્કૃતિક ધરોહરને પ્રદર્શિત કરે છે, જે દાહોદની સમૃદ્ધ આદિવાસી પરંપરાને વિશ્વ સમક્ષ રજૂ કરશે. આ ઉપરાંત રૂપિયા છવ્વીસ પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે બનેલું ટ્રક ટર્મિનલ પણ દાહોદના વ્યાપાર અને લોજિસ્ટિક ક્ષેત્રે એક મહત્વનું પગલું છે. આ ટર્મિનલથી પરિવહન સેવાઓને વેગ મળશે અને સ્થાનિક વેપારીઓને નવી તકો પ્રાપ્ત થશે. શિક્ષણ ક્ષેત્રે પણ દાહોદ આગળ વધી રહ્યું છે. રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે નિર્મિત કન્યા અને કુમાર પ્રાથમિક શાળા બાળકોને આધુનિક શિક્ષણ સુવિધા પૂરી પાડશે, જે આગામી પેઢીને સશક્ત બનાવશે. આ સાથે રૂપિયા અગિયાર પોઈન્ટ તેતાળીસ કરોડના ખર્ચે બનેલી આધુનિક લાઇબ્રેરી વિદ્યાર્થીઓ અને નાગરિકો માટે જ્ઞાનનું કેન્દ્ર બનશે. આ લાઇબ્રેરી આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને શિક્ષણના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવશે. અને દાહોદની શોભામાં ચાર ચાંદ લગાવતું દૂધીમતી રિવરફ્રન્ટ પણ આજે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ રિવરફ્રન્ટ નાગરિકોને મનોરંજન અને પર્યાવરણીય સૌંદર્યનો અનુભવ કરાવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે માનનીય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સહિત કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ અને સ્માર્ટ સિટીના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. આ તમામ મહાનુભાવોએ tribal museum, library, truck terminal, તાલુકા શાળા અને રિવરફ્રન્ટનું નિરીક્ષણ કર્યું અને આ પરિયોજનાઓની ગુણવત્તાની પ્રશંસા કરી. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે શું કહ્યું તે જાણવા માટે ચાલો સાંભળીએ તેમના શબ્દ.
ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના આપણે ખૂબ ખૂબ આભારી છે.
કે અગિયાર વર્ષની અંદર દાહોદ જિલ્લાને આદિવાસી સમાજ, એની કલા, સંસ્કૃતિ, આદિવાસીઓએ દેશની આઝાદી માટે આપેલી શહાદત, એવી શહીદ ભૂમિ દાહોદ અને માનગઢની ધરતી પર આવનારા પહેલા ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને આપણે વંદન કરીએ છીએ કે ઇતિહાસના પાના પર આદિવાસી સમાજનું ગૌરવ, એનો ઇતિહાસ, એને ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું છે. દાહોદ શહેર સ્માર્ટ શહેર, દાહોદ જિલ્લો મહત્વાકાંક્ષી જિલ્લો, high speed rail engine Dahod, અનેક અનેક પ્રોજેક્ટ કે દાહોદને પીવાનું પાણી હોય, કડાણાનું પાણી હોય, દાહોદનો સર્વાંગી રીતે વિકાસ થાય એના માટે માનનીય મોદી સાહેબે છેલ્લા અગિયાર વર્ષમાં અથાગ પ્રયાસ કર્યા છે. તે બદલ દાહોદ જિલ્લા વતીથી અને આદિવાસી સમાજ વતીથી માનનીય મોદી સાહેબને ખૂબ આભાર માનીએ છીએ. થોડા દિવસ પહેલા જ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ દાહોદ ખાતે જ્યારે પધાર્યા હતા ત્યારે દાહોદ સ્માર્ટ શહેરના અનેક અનેક કામોનું લોકાર્પણ એમના હસ્તે થયું હતું. મને કલેક્ટર સાહેબ એમની ટીમ મારફતે આજે અનેક અનેક કામો, એટલે લગભગ અઠ્ઠાણું કરોડ ચોપન લાખ રૂપિયાના કામોનું જનતાના શુભારંભ માટે, જનતા ઉપયોગ કરી શકે એના માટે શુભારંભ કરવા માટે જઈ રહ્યા છે. આજે મને કહેતા ગૌરવ છે, કલેક્ટર સાહેબની પૂરી ટીમ, નગરપાલિકા પ્રમુખ શ્રી અમારા કનૈયાબી કિશોરીજી, બધાના સપોર્ટથી માન્ય મોદી સાહેબે જે વિકાસની ભેટ આપી છે એના માટે મોદી સાહેબનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you, ધન્યવાદ.
આજે દાહોદ માટે એક ઐતિહાસિક દિવસ છે. સ્માર્ટ સિટી મિશન હેઠળ આ વિકાસ કાર્યો દાહોદના નાગરિકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુવિધા લાવશે. ટ્રાયબલ મ્યુઝિયમ આપણી આદિવાસી સંસ્કૃતિને સાચવશે, જ્યારે ટ્રક ટર્મિનલ અને રિવરફ્રન્ટ આપણા વેપાર અને પર્યાવરણને નવી દિશા આપશે. હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત સરકારનો આભાર માનું છું કે તેમણે દાહોદના વિકાસ માટે આટલું મોટું યોગદાન આપ્યું. આ વિકાસ કાર્યોને લઈ દાહોદના નાગરિકોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોનું માનવું છે કે આ પરિયોજનાઓથી દાહોદનો ચહેરો બદલાશે અને નવી તકો ઊભી થશે. આ રીતે સ્માર્ટ સિટી મિશન હેઠળ દાહોદે વિકાસની નવી ઊંચાઈઓ સર કરી છે. આ પરિયોજનાઓ દાહોદના નાગરિકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે તેવી આશા છે. DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો, કારણ કે અમે તમારા માટે લાવીશું આવા જ વધુ અપડેટ્સ. નમસ્કાર.